મારું નામ છે Deepak Chauhan, Surendranagar district karate coach. છેલ્લા હું સત્તર વર્ષથી સુરેન્દ્રનગરની અંદરમાં કરાટેના વર્ગો આપું છું, જેની અંદરમાં સુરેન્દ્રનગરની લિમિટેડ પચીસ જેટલી સ્કૂલોમાં વર્ગ ચાલે છે. દર વર્ષની અંદરમાં જિલ્લા, ગુજરાત અને નેશનલ ટુર્નામેન્ટ સુધીના બાળકોને પહોંચાડું છું. હાલની અંદરમાં અભી હાલ નેશનલ અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટની અંદરમાં જે વિદ્યાર્થીઓ વિશાખાપટ્ટનમ અને નેપાળ થઈ હતી, એમાંથી જે વિજેતા થયેલા છે એ વિદ્યાર્થીઓમાંથી ચાર વિદ્યાર્થીઓ વર્લ્ડ કરાટે ચેમ્પિયનશિપ માટે જાપાન માટે સિલેક્ટેડ થયા છે. જે વિદ્યાર્થીઓ લિમિટેડ પાંચથી સાત વર્ષની તાલીમ પૂર્ણ કર્યા બાદ અલગ અલગ કેટેગરીની અંદરમાં નંબર મેળવેલો છે અને આગામી તારીખની અંદરમાં વર્લ્ડ કરાટે ચેમ્પિયનશિપ બે હજાર બે હજાર પચીસમાં જાપાન જવાના છે. આનો સૌથી મોટો હેતુ એ છે કે આજે ઘણા પેરેન્ટ્સ એમના બાળકને મોબાઈલ આપતા હોય છે, જેની અંદરમાં ઘરમાં બેઠા બેઠા કંઈ ને કંઈ ખાલી ખોટું ટાઈમ પસાર કરતા હોય છે. તે એવા પેરેન્ટ્સ છતાં જ્યાં બચ્ચા લોકોને એક એક્સ્ટ્રા વર્ક શીખે, તો આજે એ વર્ક શીખતા શીખતાની અંદરમાં એ વિદ્યાર્થીઓને ખ્યાલ નહોતી કે અમે લોકો છેક જાપાન સુધી પહોંચશું, અને આજે એના પેરેન્ટ્સ બી બહુ રાજી થયા છે કે અમારા બાળકો, સાહેબ અમને ખ્યાલ જ નહોતી કે અમારા બાળકો બી છેક વર્લ્ડ ચેમ્પિયનશિપ જાપાન સુધી પહોંચશે એ રીતના.
નમસ્તે, મારું નામ ડાભી ખુશી દીપકભાઈ. હું અહીંયા સુરેન્દ્રનગરની જ રહેવાસી છું. હું છેલ્લા પાંચ વર્ષથી કરાટેની તાલીમ મેળવી રહ્યો છું. મેં આ શરૂઆત ખારે એટલા માટે કરી હતી કે દીકરીઓ જાતે પોતાનું સંરક્ષણ કઈ રીતે કરે એમ, એના માટે જ મેં આ તાલીમ શરૂઆત કરી હતી. અહીંયા હું આવી જ રીતે જિલ્લા કક્ષાથી લઈને છેક ઇન્ટરનેશનલ કક્ષા સુધી મેં કોમ્પિટિશન રમી છે અને જેમાં મારો પ્રથમથી લઈને દ્વિતીય, તૃતીય સુધીનો નંબર મેં પ્રાપ્ત કરેલો છે. હાલમાં જ્યારે મારું આ ચેમ્પિયનશિપ માટે નામ સિલેક્શન થયું તો હું ખૂબ જ રાજી થઈ ગઈ અને હું એવું ઈચ્છું છું કે હું ત્યાં જઈને ઇન્ડિયાનું નામ રોશન કરું, મારા માતા પિતાનું નામ રોશન કરું અને દીપક સંસાઈનું નામ રોશન કરું. નમસ્તે.
મારું નામ પરમાર દિવ્યરાજ છે. હું છેલ્લા પાંચ વર્ષથી કરાટેમાં જોડાયેલો છું. સુરેન્દ્રનગરનો જ રહેવાસી છું. મેં દીપક સર નીચે મારી કરાટેની તાલીમ શરૂ કરી હતી. ત્યારબાદ હું ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ સુધીની કોમ્પિટિશન રમ્યો છું, જ્યાં મારે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રેન્ક સુધીનો ક્રમાંક પણ મેળવેલ છે. મને સ્વપ્નમાં પણ વિચાર નહોતો કે કરાટે મને આટલી ઊંચી સિદ્ધિ પર પ્રાપ્ત કરાવી શકશે. મેં પોતાના સ્વરક્ષણ માટે આ શરૂઆત કરી હતી. જ્યારે મારું નામ વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે આવ્યું હતું ત્યારે મને ખૂબ જ ખુશી થઈ હતી. ત્યારથી છેલ્લા આઠ મહિનાથી હું કરાટેની અહીંયા વર્લ્ડ ચેમ્પિયનશિપ માટેથી તાલીમ લઉં છું અને આવતી બાર તારીખે હું વર્લ્ડ ચેમ્પિયનશિપ રમવા જવાનો છું. એનો મને ખૂબ જ ખુશ છે અને સુરેન્દ્રનગરથી અમે ચાર વિદ્યાર્થીઓ જવાના છીએ.
નમસ્તે, મારું નામ રાવલ અંજલિ છે. મારા બાબાનું નામ રાવલ હર્ષ છે. મને આવો સપને ખ્યાલ નહોતો કે મારો બાબો જાપાન સુધી જઈ શકશે. અમને ખબર પડી સ્કૂલમાંથી કે આવી રીતે કરાટે ક્લાસીસ શરૂ છે. પછી મારા બાબાનું સિલેક્શન થયું. પછી અમે દીપક સરનો સંપર્ક કર્યો તો મારા બાબાને અંદર રુચિ હતી તો મેં એને ક્લાસીસ બે હજાર બાવીસમાં જોઈન્ટ કરાવ્યા, તો મારો બાબો એમ કરતાં કરતાં આગળ વધ્યો અને દીપક સરનો એટલો ખૂબ ખૂબ આભાર કે મારો બાબો જાપાન જઈ શકે એટલે અમે આગળ ઉપર એને પ્રેક્ટિસ કરાવી અને અત્યારે એમનો ખૂબ ખૂબ એટલો ધન્યવાદ છે કે મારો બાબો જાપાન જાય ત્યાં સુધીમાં અને પાછો આવે ત્યાં સુધીમાં એમનું ધ્યાન રાખે, એમનો આભાર કોઈ દિવસ ન ભૂલી શકાય. એટલું એમ એમની પાછળ ભોગ આપ્યો છે કે અત્યારે આ રક્ષણ માટે કરાટે ક્લાસીસ કરવા જરૂરી છે લેડીઝ માટે અને બાળકો માટે. બીજું કંઈ ન કરાવો તો કંઈ નહીં, પણ બાળકોને કરાટે ક્લાસીસ કરાવવા જરૂરી છે. અસ્તુ, જય.
બાબા બાબાનું બાબાનું સિલેક્શન જાપાન થયું તો કેવો મહેસૂસ?
મારા બાબાનું સિલેક્શન જાપાન કરાટે ક્લાસીસમાંથી ખબર પડી કે મારા બાબાનું સિલેક્શન થયું છે અને મારો બાબો એટલે સુધી જઈ શકે એટલી ક્ષમતા ધરાવે છે, તો એનું સિલેક્શન થયું તો મારા બાબાએ ઘરે વાત કરી. પછી અમે લોકોએ નિર્ણય કર્યો કે દીપક સરના ઓલાથી અમે મોકલી શકી અને દીપક સરે અમારું બધું કીધું કે ના, તમે મોકલો, તમારો બાબો આગળ વધી શકે એમ છે. તો પછી અમે લોકોએ નિર્ણય કર્યો કે ના, જાપાન જઈ શકે એવી વૃત્તિ ધરાવે છે તો મારા બાબાને મોકલી અમે. અને એવી અમે પ્રેરણા કરી છે કે અમારા પાંચ ચારેય છો બાળકો જાય છે તો એમાંથી કોઈ પણ બાળક નંબર લઈને આવે ને તોય અમે ખુશી ખુશી થશે અમને લોકોને. અસ્તુ.
નમસ્કાર, મારું નામ ધવલભાઈ પરમાર, હાલ વતની જોરાવરનગર. અહીંયા કરાટે ક્લાસ દીપકભાઈ ચૌહાણના ત્યાંથી હું આજે મારી પોતાનું ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું. મારો સન દિવ્યરાજ પરમાર, જે હાલ ઓલ ઇન્ડિયા લેવલથી આગળ એટલે કે ઇન્ટરનેશનલ લેવલમાં જાપાન કરાટે માટેની જે હાલની મેચ છે તે રમવા જઈ રહ્યો છે દીપક સાહેબના સાનિધ્યથી. કોરોના કાળ વખતે જ્યારે દરેક છોકરાઓ ઘરે હતા એ અરસામાં મને એક વાત મળેલી કે દીપક સાહેબ આવો ક્લાસીસ ચલાવે છે, એટલા માટે મેં મારા દીકરાને મોબાઈલ કે બીજી આડીઅવળી પ્રવૃત્તિમાં ન પડતા અહીંયા એક સ્ટુડન્ટ તરીકે અને પોતાનું શારીરિક કૌશલ્ય દેખાડવા માટે તે આગળ આવે એ હેતુથી દાખલ કરેલો. મને સ્વપ્નમાં પણ વિશ્વાસ નહોતો કે મારો દીકરો આ સમયે જાપાન જેવી ટૂરની અંદર રમવા જશે, જે મને દીપક સાહેબે પોતાની આગવી કક્ષાથી એને આગળ પ્રતિનિધિત્વ કરીને તેને પોતાનું દરેક તન મન ધનથી તેના પર ધ્યાન આપીને એક સારા એવા શિક્ષક તરીકે એને ઉજાગર કરીને એક શૂન્યમાંથી મારા દીકરાને આજે કરાટે ક્લાસનો એક સારામાં સારો વિદ્યાર્થી બનાવીને એ ઇન્ટરનેશનલ લેવલે જાપાનને લઈ જઈ રહ્યા છે, ત્યારે હું એમનું તન મન ધનથી ખૂબ જ સારું એવું અભિવાદન કરું છું. અસ્તુ.